ક્લિયર. તમે પતંગ જેવો, ખાલી પતંગ જેવો એક ફેરે લૂંટડિયાનો માહોલ જાયમો, લૂંટણિયાનો.
છત્રી પતંગ લૂંટા છત્રી.
200 પતંગ બગાડીને પાછા 50 પતંગ બીજા લઈ આવ્યા તમે જો.
મિની બ્લોકમાં દવરો નથી થતો.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? જીગાના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજ છે ઉત્તરાયણ, તો મારા ને મારા પરિવાર તરફથી તમને બધાને હેપી ઉત્તરાયણ. બાકી બાજુમાં ગામ છે, પતંગો સવારમાં ઉઠી અને આપણે બ્લોગ કર્યો છે આજ મોડો ચાલુ, કેમ કે આપણે પતંગ લૂંટતા હતા એ ન દેખાડ્યું, કેમ કે આપણો મોબાઈલ ચાર્જિંગ નતો. બાકી જો પતંગ બધી તૂટેલી પડી છે, બાકી જો એક પતંગ આમ પડી છે, લગભગ પતંગ હાલ બાજુ અહીંયા જ આવે છે. તો આજનો આપણો પ્લાન છે ક્રિકેટ રમવા જવાનો. ચાલો ક્રિકેટ રમવા હેલા જઈ, કેમ કે વાગી ગયા છે 10:30, સીધા ક્રિકેટ રમવા હેલા જઈએ. તો હાલો. તો તમે જુઓ, આ જેટલી પતંગ છે એ બધી લૂંટેલી જ છે અને જે અંદર બાકી પડી છે એ બધી પતંગ તમને બતાવવાની છે. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. અત્યારે જો એક આ પતંગ લૂંટણી આવે છે, જો તમે પતંગ લૂંટીને કેવી એલી, જો કેવા સરસ સરસ મજાના પતંગ છે. આમ જોવો તમે, ક્યાંથી લૂંટી?
આ દેવી
જો તમારે પતંગ લૂંટી છે અને જો કેવો સરસ મજાનો પતંગ છે. આ બે તો એવા જ છે અને એક કાળા કાળા કલર, એક બ્લુ, સફેદ, કટરીના કેપ, તેતલી, કંઈક અલગ અલગ પ્રકારના પતંગ લૂંટ્યા છે. 12થી 13 પતંગ. ફાઇનલી આપણે ભોગી ગયા છીએ, આપણે મેચ રમવાનો અહીંયા. તમે જો કઈ આવી મેચ ચાલુ છે, કેમ કે અહીંયા આવી રીતે જ મેચ ચાલુ હોય. તો ચાલુ રાખ દેજો, એનું કાંઈ બોલતો નહીં, વિડીયો ચાલુ રહેશે. આવી રીતે કંઈક મેચ ચાલુ છે. આ સ્ટમ્પિંગ રાખ્યું, ઉભો રહી જાય. આવો છે આવતા ભેગી આપણે સીધી દામ મળી ગઈ, આથી ખુશીની ખબર શું હોય. બાકી જેવા ધોળે હેરીએ. ક્લિયર ક્લિયર આઉટ છે. તો અમારી ટીમના 42 રન થઈ ગયા છે અને વિરોધી ટીમને 43 રન કરવાના અને તેનો કેપ્ટન ઉતરી ગયો છે. તો હવે આપણે ફિલ્ડિંગ ભરવાની છે, થોડી વાર ફિલ્ડિંગ ભર લઈ. તો પહેલી મેચ અમે જીતી ગયા અને સામની વિરોધી ટીમ 4 રન કરીને ઓલ આઉટ થઈ ગઈ પૂરેપૂરી ટીમ. બાકી વિજેતા આપણે તમારા ભાઈ સરસ ગયો કેચ કર્યો હતો. અત્યારે અમારી 2 વિકેટ પડી ગઈ. જો અત્યારે મોટા બેટ્સમેન વિચાર તમને દેખાડું.
એટલે તારા આગળ આઈફોન હે? આઈફોન
તું નથી દેખાતો તને કાકા?
એલા કાકા તું તાર
તો શરમાની શરમ નહીં આવતી હોય?
આઈફોન.
સરસ ઓગી ઓજ્યા ઓજ્યા કરીને કરીને થાકી ગયા છે. સામે તમારો ભાઈ દેખાશે, આઉટ નથી થતો કોઈ રીતે, જેમ જો કોઈ રીતે આઉટ નથી થતો. હવે શું કરવું કઈ ખબર નથી પડતી. હવે અત્યારે વાગી ગયા છે 2 અને આપણે સવારનું કાંઈ ખાધું નહીં, તો હવે થોડુંક ખાઈ લઈ. બાકી જો તડકો ધોમ થઈ ગયો છે. આપણે મેચ રમીને અત્યારે ઘરે આવ્યા ને આપણે કાંઈ સવારનું ખાધું નથી ને પાછો આજે આપણો ખાસ દી છે, પાછો ઉત્તરાયણ છે, એટલે હવે થોડુંક ખાઈને બપોર પછી મળીએ. 3 વાગી ગયા છે અત્યારે ને હવે પતંગ ચગાવવાની થોડીક ઈચ્છા થાય છે, કેમ કે પતંગ અમે લઈ આવ્યા છીએ. કેમ સવારમાં તમારો ભાઈ પતંગ એટલી લઈ તો થોડીક પતંગ ચગાવી દઈ, થોડીક પતંગ ચગાવી તમને પણ દેખાડું, હું પણ ચગાવું. ભાઈ પતંગ ચગાવી તમે જુઓ 3 વાગે, બધાય તો સવારમાં ખીહર કરે ને આપણે 3 વાગે ખીહર કરી, કેમ કે લૂંટેલી પતંગ ચગાવવાની કંઈક અલગ જ મજા છે. તમે જુઓ અને લૂંટેલો દોરો જુઓ, જો નીચે પડી ગયો. 200 પતંગ બગાડીને પાછા 50 પતંગ બીજા લઈ આવ્યા તમે જુઓ.
મિની બ્લોકમાં દવરો નથી થતો.
લાવ લાવ.
ભાવ બનાવી નાખ બીજું શું કે આ એક પતંગ કેટલા પડે રાહુલ તને?
6 રૂપિયા બહુ ભાવ લીધા કાકા.
આમ રાખ દે ને ક્યાં.
50 પતંગ હે ને.
હાલે હાલ જાવું હો, મોડું થાય.
વાગી ગયા 3:30 અને પતંગો વાળાનો માહોલ જેવો ને એવો જાય તમે જોતા દેખાતી નહીં, કેમ કે આપણે એવું ઝૂમ નથી કરી શકતા. કારખાના આવીને ખાધા લાડવા, તમે જુઓ લાડવા આપ્યા હોય. વિશાલનો નવો લુક જોવો તમે બધા. પહેલા વિડીયોમાં જે વિશાલ હતો ને આ વિડીયો વિશાલનો જાજો થોડો ફેર દેખાતો છે. હવે કોમેન્ટ કરજો શેનો ફેર હોય.
ફેર વેર મેં કહેતા રે.
એ ગયા છે 5:30 ને લૂંટણીઓનો માહોલ એવો છે મને તો વાત જ ન પૂછો. ગામ પાછે છે લૂંટણીઓનો માહોલ. હવે આ પતંગ કોણ લૂંટશે તમે જુઓ, બધા જોડી છે રહી અમે પારે અત્યારે. અને બાજુમાં કેટલાય પતંગો ગામમાં, બાજુનું ગામ છે. પાણી ન પડવા દેતો, પાણી ન પડવા દેતો. લૂંટ લીધી, લૂંટ લીધી, લૂંટ લીધી, એ આવી ગઈ. લૂંટણીઓનો માહોલ ફૂલ જામ્યો અને આ સાઈડે 3-4 પતંગ પડી છે, એક ઓલા સાઈડે પડી છે ને એક બાજુ. આખો માહોલ જો જોરદાર જામ્યો છે ને તારે. ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ બનાવો, સબસ્ક્રાઈબ પણ ભૂલતા નહીં. જો બાકી આ પતંગ રહી
જો દેખો.
સાંજનો માહોલ હે, લૂંટણીઓનો માહોલ એવો છે ને વાત જ ન પૂછો. સામનું કંઈક સાંજનું કંઈક આવું વ્યૂ છે સરસ મજાનું. અને લૂંટણીઓનો માહોલ જુઓ, છોકરાની તમે ખાલી જુઓ. અને આકાશમાં પતંગ એટલી ચગે ને વાત જ ન પૂછો. આ બાજુમાં ગામ છે એક. કેવો લૂંટણીઓનો માહોલ કેવો વિશાલ અહીંયા?
માહોલ એકદમ ફાડ નાખ્યો.
આપણો ડેટ કોલે છે એટલે આપણે આવ્યા છે અહીંયા, બાકી આપણે આવી નહીં. બાકી જો પીળો કપાણો છે.
હા, કે તારો ઉડાડે. પીળો હાલ્યો.
એ ચગાવે લૂંટી કના અહીંયા કેટલી લૂંટી પતંગ? ભાઈ મસ્તી નતા, હાજી હાજી હતા ને પતંગ.
હા, બે હાજા.
પતંગ જોઈ લ્યો તમે, પતંગ જેવો ખાલી પતંગ જેવો એક ફેરે લૂંટડિયાનો માહોલ જાયમો, લૂંટણિયાનો.
છત્રી પતંગ લૂંટા, છત્રી.
કેટલા?
છત્રી.
સરસ.
અરે પાંચ તો કાના ભાઈ લઈ ગયા.
બધાય રાત, બધાય દિવસની ઉત્તરાયણ મનાવે, અમે જો રાત પડી પછી પતંગ ચગાવી બધા. આમ તો જો રાત પડે તો પતંગ ચગાવે. આમ જો છે, અમે આ ચાર જણા રહીએ, રાત પડે તો પતંગ ચગાવી. હવે એમાં એકની તો મેં કાપી નાખી, તો થોડી પતંગ ચગાવી નાખું. વ્યૂ જો, સરસ મજાનો નજારો છે હાલ બાજુ તમે જો. તો બ્લોગમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કાલે ફરી મળશે એક સવારે એક નવા બ્લોગ સાથે. તો ગુડ બાય.